જય મહારાજ મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. હું મિત્રો અત્યારે આવ્યો છું માતરની અંદર. માતરની અંદર જોઈ શકો છો, આ છે માતરનું બસ સ્ટેન્ડ આ બાજુ, અને અહીંયા માતર બસ સ્ટેન્ડની બહાર જ અહીંયા ગલા કાકાના ભજીયા નામથી ફેમસ છે. ઘણા બધા મિત્રોનું સજેશન હતું કે ગલા કાકાના ભજીયા તમે અહીંયા જાઓ અને ટેસ્ટ કરો અને બતાવો. તો આજે તમારે માટે લઈને આવી ગયો છું મિત્રો ગલા કાકાના ભજીયા, કે જે ખોડલ નાસ્તા હાઉસ તરીકે ફેમસ છે. તો ચાલો મિત્રો, અહીંના ભજીયા કેવા હોય છે, શું ટાઈમિંગ હોય છે અને શું પ્રાઇસ હોય છે એ બધું વાતચીત કરીએ. ચાલો મિત્રો, જો મિત્રો આ લખ્યું છે અહીંયા ગલા કાકાના ભજીયા. આ છે મિત્રો માં ખોડલ નાસ્તા હાઉસ, અને અહીંના ઓનર સાથે પણ વાત કરીશું. ચાલો મિત્રો, તો મિત્રો આપણે આવ્યા છીએ ખોડલ નાસ્તા હાઉસ માતર બસ સ્ટેન્ડની બહાર. અહીંયા ઘણા વર્ષોથી અહીંયા ભજીયા બનાવે છે. જોઈ શકો છો મિત્રો, મેથીના ગોટા અને બટાકા અત્યારે મસ્ત સરસ મજાના ભજીયા નીકળી રહ્યા છે મિત્રો. અહીંના ઓનર સાથે પણ વાત કરીશું. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે આપનું?
સુરસંગભાઈ.
સુરસંગભાઈ, આપણે
સુરસંગભાઈ ગલાભાઈ રાઠોડ.
તમારા લારીનું શું નામ છે અહીંનું?
મા ખોડલ નાસ્તા હાઉસ.
અચ્છા, અને અહીંયા કેટલા સમયથી અહીંયા બનાવો છો ભજીયા?
91ની સાલથી ચાલુ છે.
91ની સાલથી, એટલે લગભગ 35 વર્ષ જેવું થયું.
34-35 વર્ષ.
બરોબર છે. અને અહીંયા આવવા માટે અમારા દર્શક મિત્રોને લોકેશન ખાસ કહી દો.
તો માતર બસ સ્ટેન્ડની બાજુમાં અને સિટી સેન્ટરની સામે.
બરોબર છે. અને અહીંનો ટાઈમિંગ શું હોય છે આપણે?
સવારે 8:15થી સાંજે 4 વાગ્યા સુધી.
4 વાગ્યા સુધી. અચ્છા, અને આપણે ભજીયાની પ્રાઇસ શું હોય છે?
25 રૂપિયાના 100 ગ્રામ.
25 રૂપિયાના 100 ગ્રામ. અને જોડે શું શું આપો છો આપણે?
મરચા, ચટણી.
મરચાં અને ચટણી. અચ્છા, ઓકે. જય મહારાજ.
જય મહારાજ.
અરે સુગમભાઈ, ખાસ અમારા બધા વ્યુઅર મિત્રોને કહેજો ત્યાં તમારું કામકાજ કેટલા ટાઈમથી ચાલુ?
91ની સાલથી ચાલુ છે.
ઓહો હો.
35 વર્ષ થયા. જૂના જાણીતા. હા, મરચા રે મરચા.
પેલો જે કૂચો ભરેલો હતો એ ખાલી થઈ ગયો. ચાલુ ચાલુ હોય છે અહીંયા આગળ ભજીયાનું કામકાજ.
તારું કામ કરે.
તો મિત્રો ભજીયા ખાવા માટે પણ જો મિત્રો સરસ મજાની બેઠક વ્યવસ્થા છે અહીંયા બાજુમાં, તમે પાછળ બેસીને પણ ખાઈ શકો છો. તો મિત્રો આપણે ઘણા બધા મિત્રોનું સજેશન હતું કે માતરની અંદર જાઓ તો ગલા કાકાના ભજીયા, જે ખોડલ નાસ્તા હાઉસ તરીકે ફેમસ છે, આજે હું ટ્રાય કરવા માટે આવ્યો છું. ભજીયા જુઓ તમે મિત્રો, મસ્ત ભજીયા મેથીના અને ડુંગળી, મરચાં અને ચટણી, સરસ મજાની ચટણી.
મોજ પડી જાય એકદમ. પોચા ભજીયા છે, મસ્ત મજા આવી જાય. અને મિત્રો, તમે માતરની અંદર આવતા હોય ને તો સામે કોર્ટ છે અને સામે બસ સ્ટેન્ડ છે, બાજુ પોલીસ સ્ટેશન છે. અહીંયા જે મેન સેન્ટર બસ સ્ટેન્ડની બહાર જ નીકળતા અહીંયા તમને ગલા કાકાના ભજીયા નામથી ફેમસ છે. એકવાર મુલાકાત અવશ્ય લેજો, જોરદાર મોજ પડી જશે અને ભજીયા ખાવાની મજા આવી જશે. તો મળીએ એક નવા વિડીયો સાથે. જય મહારાજ.